તો હું જાજો જ છું, બહુ મોડું થઈ ગયું. લખા દાદા જાજા ને હલુ હલુ પીછી કરે. લખા દાદા જાજા ને હલુ પીછી કરે. દાદા જાજા ને પીછી કરે. ગોળોડી તાજા છે, પીછી કરીને ગોળાને પાસે જવા દે ને.
એટલે ઓહો હો હો, ઘણો હું આંબાની ધ્યાન રાખું પણ આ કઈ ગોળો ની કઈ વાહે ઓઢવા દે આમ લાગતું નથી. આ બધા દીટલા ખાલી કર્યા હે, લખેન મીઠોન કાળો ને બધા થઈને મારા આંબાની પથારી ફેરવી નાખી. આ જે દુનો કાળો આવે ને તે દુનો મારા આંબામાં કેરીયું રાવા દેતો ના મારો ગોળ. આ તો ઝપટા થઈ જાય ને એટલે ઢીબી નાખવા છે. હાલને ક્યાંક આ વાડી ફટો આંટો મારું, આ ચડી જાય એટલે કામ થઈ જાય.
આ તો મોટો લઈને કાંઈક વયા જાય ને તો કેરી મારે લઈ લેવી યાર. આ તો નિયાને હારો હારો જ રાખ્યો. આ તો મોટો તો આગળ આવે ને આ નિયાને જ મૂકી દેવી. હાલો હાલો જવા દો. તો ગોળો ને કાંઈક હમણાં પડી જાય એટલે કામ જ થઈ જાય. એટલે ઓળખો મોટો તો આવે, ભાગો તો ભાગો.
એટલે ભારે કરી લાકડું લેવા તો લેવાઈ ગયું. ઓલો મોટો ટોલ ભાળે છે, ઊભો થઈ જવું છે. લે ભારે, એટલે કોક આવવાના ટેકો કરવા. અરે હું કઈ ભર્યું ચાય હું કઈ હોય. એટલે લાકડું માથે લેવા તો લેવાઈ ગયું. ઓલો મોટો ડોહા આવી છે તો ભાળ છે તો મને મારી મેં હોડી કાઢવાનો. લાકડું લેવા તો લેવાઈ ગયું, ભારે કરી. હવે ઊભું થવાય નહીં. ઓય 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 ઓય, અરે આ લાકડું લેવા તો લેવાઈ ગયું. લાકડું મારે કેમ લેવાનું મને કઈ ખબર પડતી નથી. ભારે કર્યા. મોટો ડોહા ભાળી જવાનો છે. મોટો ડોહો ભાળી દે ને તો મારે હાટકા ખોખરા કરી નાખી એવું લાગે. એટલે અહીંથી કોક નીકળતું ના નકરે મને ઊભો કરે. એક બધાએ બોલાવવા પડે, એક મોટો ડોહો નો આવે ને તો સારું. અહીં હાલે બળ કરી દો.
આ તો બધું કેરી પાડી દો. એ ગોળા, એ શું કરે તું?
એટલે એટલે કાળો હાલ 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 મારો ભાઈ હાલ ને.
એ ભાઈ, શું કરે તું? લાકડું પડે.
આ હું ઘણી કરા એવું મારો વાહો પક્ષો કરી નાખ્યો. હાલતો નો ને મને મને ઊભો કે.
શું કરે તું? એ ગોળા,
પણ હું ગોળી હોય ને મને
એ ગોળા, તું લાકડા છે કેમ કરી ગયો? એ ગોળા,
ઊભો કર, ગળવાની ક્યાં ઘણી કરે. લે લે, ઓલો ભાળી રહ્યા મોટો ડોહો.
આ લા લા.
વાય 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 વાય.
થઈ ગયા ઊભા.
એ મને તાણ, એ મને બેઠો કર, એ મને ઊભો કર.
હાલો એ ગોળા, તું અહીંયા શું કરતો હો?
હું છે પણ કાળો એટલે મેં કીધું હાલે આ લાકડું લઈને ભાગવું પડે. આ કઈ મત, આ કઈ ઉપડે ક્યાં વળે?
તમારે આપું જરા મોટા મોટા દાદાને વાડીએ ઉડે ઉડે કેરીઓ થઈ ગઈ.
પણ આ લાકડું,
લાકડું જો ત્યાં લાવવા આવે
મારો જીવ લાકડામાં છે.
એ પૈસા લઈ લેજો ના મોટા દાદાને વાડીએ હાલ કેરી લેવા ઉડે ઉડે કેરી ગયા.
શું કરવા? હાલ હા, અવડે અવડે કર્યું છે.
હા અરે નહીં, હાલ આપણે નેણ નેણ ભાઈ હાલ.
ઓહો, ઓલો ડોહો છે ઘીરે ના પાછો. હાલો હાલ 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 હાલ.
હાલ ચડે ચડે
કાળો, આપણે કેરી ખાવાના, આપણે કેરીયું લેવાના, આપણે કેરી ખાવાના, મોટા દાદાની વાડી કેરીયું લેવાના.
હો કેરીઓ લેવા લાવવાના, કેરીઓ લેવા વાડી વાડી માં કેરીઓ લેવા જવાની એવું કેરીઓ લેવાના.
હિંમત હિંમત. હાલ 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 હાલ, ભાઈ ભાઈ ભાઈ,
અરે અરે અરે
મારે તો હવે ને મોટા દાદાની વાડીએ સોરવા કાંઈ જવાનું ના, ગોળા લઈને રહેવાનું ના થતું ને હવે તો પછી હે ને એ આપણે દર ખલે આપણે જ માર ખવડાવ બોલ. ગોળો તો દર ખલે સટકીને વહી જાય ને માર ખાવાના આપણે રે. મોટા દાદા આપણો વાહો કાબરો કરી નાખે છે. એમ કરતા હે ને મારે થોડીક વાડી હે ને એમાં હું કામ કરી બેઠો બેઠો હું આ હવે કાંઈ જવાનું ના કોઈને વાડીએ, ગોળા નહીં આવી ના જવાનું થતું. હવે એને રહેવાનું જ બંધ કરી દેવું હું. આ હા, હવે એકલો ખેતર કામ કરી જી પાકે પાકે. ખેતર એકલો એકલો ખડ એવું કાઢે ને થોડોક આ બકાલું બકાલું કરી પછી ખાય. ગોળા ની નેરી નકરો આપણે 5 રૂપિયાની કેરીમાં કેટલા માર ખાવા પડે. હું હવે તો હવે એ કરતા ગોળા ની નેરી રહેવું ના હવે.
હાલ હાલ. ઊભો રાખ.
ને ઓલો કઈ જોઈએ છે
હમણાં ન્યા એને ગોતી લઈ લેતો ને.
લે
અહીંયા લાવ્યો
એટલે મીઠા
હા,
દા દા તું
લે, બે બે
હું ખેતર જાઉં.
ક્યાં તો ખોદા બે બે ઘડી મગ ગોળા દા ઘડી
બે બે ઘડક ઘડક બે. હા હા, લે ના લે ના.
ઉતરે. હા
અરે અરે
એટલે બહુ બાર હું આમાં તો
એટલે પણ તું કેટલું કામ કરે,
બહાર મેં ગોળા
હેઠળ મગ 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 હેઠળ
તું કેટલું કામ કરે એમ કઈક પોરો
બેઠો બેઠો.
બહુ કામ ન કરે, કઈક પોરો બોરો ખા, કેટલો ભાર છે.
હા બેઠો ખરા જાતો તો
હા તે હું ત્યાં કામ ન કરાય છે
શું કામ? તમે ત્યાં ભાગ્યા
કોને
પણ ખામ તો ને.
એમના તમે ત્યાં ભાગ્યા કાળું, તમે ત્યાં ભાગ્યા તા હે
હે દાડી લઈ બે મેં. હા મોટા તન વાડીએ
હા, મોટે તો વાડી રહી આ છે નહીં, બહાર ગામ ગયેલા છે.
ઓલા બધા વહી ગયેલા હે.
એ કાળું મીઠા,
હવ
તારે આબુ પડે મારે.
આપણે છે ને હું કહું
ના રે ના
હાલ
એમ સાંભળો.
ના, હું ના આવું.
તમે અમારી વાત તો સામે ખરી
મારો ભાઈ, હું કહું મોટો ડોહો છે ને વાડી છે જ નહીં.
હા
બહાર ગામ ભૂયો જઈએ
હવે ત્યાં જો કોને ખબર, બાકી એને વાડી છે નહીં.
એમ નહીં, તમે એમ કહો બહાર વહી ગયો, બહાર વહી ગયો, પછી છેલ્લે છેલ્લે માર મને ખવડાવો દર છેલ્લે.
તો પણ પેલા વાત તો સાંભળ, વાડી નથી ને હે મારો ભાઈ,
હા,
આવી આવી હે
મારો ભાઈ અવડે અવડી કેરી છે, પાક કરાય પાકી ગઈ
ખોટા ઓલા
ના રે ના, મારે ના આબુ.
કેરી. કેરી ખવાય,
એમને ખોટા ઓલા કોયલા પાડી દે હે.
ના રે ના,
કેરી ખવાય નથી કે આપણે મેળ આવી જાય હાલ ને.
કા ગોળા
પણ મોટા દાદા પછી મને મારે હું?
પણ નો મારે શિયા નહીં કેટલી મારવાનું છે, વાડી છે જ નહીં વાડી.
ના કોઈ ના
મોટા દાદા પછી ખીજાય તમારા દાદા મને કેવો
ભાઈ નો
ભાઈ.
હવે છે,
ખીરાય, તું સમજતો કેમ ને? અમારે આજે સેટિંગ થઈ જા, તને રોજ રોજ કાંઈક નું કંઈક ખાવા મળે, રોજ ખાવા
હા
માર ખાવા મળે એ તો મને ખબર જ છે.
મળે. આજ કેરીઓ, કાલ દાડમ,
પણ તો આ એ ગોળા
પમદી માર
પોપૈયા બધું ખાવા મળે. જોઈ મેં
આવો તો ઘણું મોટી લેવાનું છે પેલા તો.
જો આ નિહણી લઈને તમે કેરી પાડો એ
હા આપણે ત્રણે સંભાળી લઈએ.
પછી મને નિહણી ઉપર ચડાવ્યો હોય તો હવ માર ના આબુ.
જો લે મીઠા તારે આબુ થાય. આજ તો મારે 2-2 હજાર રૂપિયા નથી પાડવાનો છે.
બબે બબે હજાર.
તો હા, તો મોટો ડોહાનો મેળ પાડી જ દેવાનો હોય ને. હાલે હાલ કાઢો હાલ, આને આવું જ આવે ને છું ને બેઠો રે.
હાલ ગોળા આપણે ભાગ વાલેલા પકડ પકડ નો પકડ ને તો બે ને કેવી તો આવું છે નથી.
હાલ હાલ હાલ
હાલ પકડ હાલ પકડ
હાલ, ખટકો રાખ, ખટકો.
આ ગોળો અને કાળુ બે ગયા એ હાસુ છે. 2000 2000 નો દી એ હાસુ છે તો મને જવા દે ને. પછી એને અઠવાડિયું કેટલું ઓછું થઈ જાય છે ખબર છે? મારે જવું પડશે એને રે. આ બધું અહીંયા ભલે પડ્યું હતું, મને જવા દે એને રે. હટ
હા બોલ લે
એ ઉભા રહો. હા ભાઈ, મારે આબુ.
શું કામ છે?
હવે તું અહીંયા રે, તું અહીંયા રે.
ના ના, મારે આબુ.
આપણે હાલો મને
હા બોલ
એ મારે આબુ, મારે આબુ.
હે આબુ તારે.
હા
હાલ હાલ હાલ
તમે કહેતા તને આવ્યો
ઓ
હાલ હાલ, ખટકો રાખ ને ભાઈ, મોડો થઈ જાય.
એલા ગોળા
એટલે શું છે?
કે આમ બે હે ને હટ નહીં પગવી એમ કરતા અહીંયા નારિયેળ છે ને એ પાડવી.
હા તો
હાલો,
હાથી એમ જ હોય ને,
દરેક દરેક તો લાગી જ છે, અહીંયા કોઈ ફેર નહીં ને.
જે મળી પેલા ત્યાં ભાઈ, ત્યાં મોટા દાદા અહીંયા નહીં આવે. હાલ ને ત્યાં તરત તો લાગી છે મને.
હા હા, હાલો નિહાળી મેં
નાળિયેર પાણી પાણી પી લી, પછી કાંઈક બીજું કાંઈક કરશું અહીંયા.
પછી
હાલો હટ હાલ.
આપણે ધંધો તો આવે.
કાક દી ઉઠ્યા.
લે લે, ખટકો રાખ, નીકળી મેં ખટ આમ હટ ખટકો રાખ ને ઓલા આવી જાય.
આહાહા. એ હાલો હટ લે.
એટલે કાળો આમ હટ સાઈડ ઓલો મોટો ડોહો નો આવે ને ત્યાં નાળિયેર પાણી પી લેવા છે.
હા સરસ હા
જો આમ પડા નહીં હો, પડતો નહીં હો ને.
હા હટ લે.
હા
ચાલ તો દે
ના ના, તું પેલા લે.
હા, હળવું સાઈડ, હળવું સાઈડ.
તું થાય
એ ગોલા તમે મને ભાગમાં રાખ્યો.
પણ તમે ચાલી ઉઈ આવ્યા અહીંયા, તમને કઈ કીધું હું?
મને ખબર છે તમે નારિયેળ પાડો, મને ભાગમાં રાખવાનો છે,
પણ ગમે ત્યાં જ્યાં હોય ત્યાં તમે હારી જ થઈ જાઓ.
ભાગમાં રાખવાનો છે, ન કરો હું જેલે વઈ જા.
તમે ઘરે જાઓ, તમને
જાઓ
હા ઘરે
ભાગમાં ના રાખવા, ઘરે વહી જાઓ, જાઓ
જાઓ, હાલો હાલો,
ઘરમાં બધું ઉપડો ઘરે આવે.
જાઓ હો. ભાગમાં એમ કે વારાકડી કઈ એમનું રખાય? યો તૈયાર અહીંયા ભાગમાં રાખો, ભાગમાં રાખો.
મને ભાગમાં રાખ.
ગોળો અને ને હારું બધા નારિયેળ પાડે. આજ તો મારે મોટા દાદાને કહી દેવું છે. આજ તો મોટા દાદા તા હે, મોટા દાદાને કહી દેવું છે.
કોળા નારે પાડો હો રેઠે.
હા, બોલ બોલ લે, બોલ લે કરો. હા, પાડ પાડ, ઘણા બધા પાડી દે. બસ એમ એમ એમ.
ઓ મીઠા, નારે પાડો હો, ભેગા કરી લેજે.
હા હા, ભેગા કરી લે મીઠા, તારે ભેગા કરી દો.
મેહડી પકડી રાખજો.
હા હા,
એ મોટા દાદા, ઊભા થાવ, ઊભા થાવ, ઊભા થાવ મોટા દાદા. મીઠું ગોળો અને મીઠું અને કાળું એ બધાય છે ને નારિયેળ પાણી. આ દાદાના ખિસ્સામાં પૈસા છે કે જોઈ લઉં. આ તો 500 ની નોટ છે. આ તો ખિસ્સામાં નાખી પછી મોટા દાદાને જગાડું. એ મોટા દાદા, એ મોટા દાદા, જાગો.
હો, હું છો એલા? આય આય, બે બે
એવું નથી, ગોળોની તમારી નારિયેળ પાડે.
ગોળો ની મારી નાળિયેર નાળિયેર પાડે.
હા, ધોકો જો ધોકો.
ધોકો લઈ લો.
હા
એટલે હા, હાલ હાલ, ધોકો લે, ધોકો લે, ધોકો ક્યાં ગયો? હાલ તો. એટલે હા હા, હારા ગોળો ની ભારે ગીરી. આપણે કઈ ઘડીક સૈયા બે છીએ ઘડી ત્યાં તો ગોળે નહીં. આજ હવે એ શું કરવાના થેલા હે કઈ ખબર પડતી નથી. ધોકો લઈ લેવો દે, ધોકો લઈ લેવો દે, હાલ.
એ ગોળા, ક્યાં ઢગલો કરું?
ન્યા ન્યા આમ કોઈ
ના કર.
અહીંયા કરો.
હા, કોઈનો ભાડે એમ કરીએ, કોઈ ભાડું ન જોવે.
હા હા
કેરી કોઈ ભાઈ આપણે નાળિયેર પી લઈએ યાર.
હા,
ઠંડા થઈ થઈ ઠંડા,
મોટા દાદા અહીંયા
હા હા,
ગરમ ના થવું.
જોઈ જાય.
એટલે હા, અહીંયા જ છે.
પકડ્યો.
એટલે ઓય, એટલે આ મોટો તો બારી ગઈ ભાગ.
No, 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 no.
ઓય બાપા,
એ મીઠા, આ નાળિયેર ભેગા કરી, નાળિયેર ભેગા કરી, ભેગા કરી લે, ભેગા કરી લે.
હા, ભેગા કે નાખ્યા
લઈ લે.
મારતા ને.
મારવાનું છે, આપણે વાડી વહી જવું છે પીવા.
હા, વાડી આવી તો હું તો આવતો નતો, ગોળો નહીં લેવા મને.
હા હા, હાલ લઈ લે, લઈ લે, લઈ લે. હા હા, લઈ લે, લઈ લે, લઈ લે.
હા હા હા, મને દેજો ને પીવા, એક પીવા દેવાનું.
હાલ હાલ વાડીએ. હા હા, વાડીએ જઈને પીએ હવે.
હા હા હા,
હા, કાં લખા, આપણે મીઠો ને થઈને વાડીએ જઈને નાળિયેર પીએ.
હા
એટલે મીઠા, હાલો હાલો, ખાટલે બે, ખાટલે બે.
હો, હું તો આવતો નતો.
હા હા, બે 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 બે.
હા હા
હાલો, પાણી પીવું ને પાણી.
હા,
હા, તે હારું. અહીંયા મેક મેક નાળિયેર, મેક નાળિયેર મેક.
અહીંયા મેં કો.
હા હા, એટલે લખા, તું હાંસી લઈ આય જા સાલા ઉખેડવા.
હા
હા, એટલે મીઠા, આને આમ ફરીને ઊંધો અહીંયા દાંતે દાંતે ઉખેડતો,
હો, ઉભા રહે.
ઊંધો ઊંધો જેટલા સાલા ઉખેડીશ ને એટલા તારે પી જવાનું.
હા હા, ફોલું ને?
હા હા, જેટલા ફોલીશ ને એટલા તારા. હારો નાળિયેર પીવા કેરીઓ લઈ જાય, ગુંદા લઈ જાય, તું જેટલા ફોલા એટલા તારા હો.
હો.
નાળિયેર ખાવા ને?
હા. ઓય બાબા, ઓય બાબા.
હે, નાળિયેર ખાવા? હે હે હે, બોલ બોલ, બોલવા માંડ, બોલવા માંડ, બોલવા માંડ.